ઈસુની જય. તમારી દ્રષ્ટિએ મુક્તિ એટલે શું? બાઇબલમાં જો આપણે સમજીએ તો પ્રભુએ આપેલી આપણને આ ભેટ છે, અને ભેટ એટલે કિંમત સામેવાળા ચૂકવે છે અને એ આપણને આપે છે. ભેટ એ ખરીદી ના શકાય, ખરીદે તો એ વસ્તુ બની જાય, પણ મુક્તિ એ પ્રભુએ પોતે કિંમત ચૂકવીને આપણને ભેટમાં આપી છે. તમારી દ્રષ્ટિએ આ મુક્તિમાં કઈ કઈ બાબતો ઇન્ક્લુડ થાય છે? મુક્તિ એ આખું એક પેકેજ છે, જેમાં સમૃદ્ધિ, ન્યાયીપણું, અનંત જીવન, રોગ મુક્તિ, પાપમાંથી મુક્તિ, નર્કની યાતનામાંથી છુટકારો, પ્રભુ સાથેનું કાયમી જીવન, આ મુક્તિમાં આખું પેકેજ આવે છે. અને ઈસુ આ મુક્તિ વિશે શું કહે છે? યોહાન આઠ બત્રીસમાં ઈસુ કહે છે ને કે તમે સત્ય જાણશો અને સત્ય તમને મુક્તિ આપશે. એટલે બાઇબલમાંથી જ્યારે જ્યારે આપણને સત્ય ખબર પડે ત્યારે ઈસુ કહે છે કે એ સત્ય જ તમને મુક્તિ આપશે. તો સત્ય શું છે? સત્ય યોહાન સત્તર સત્તરમાં ઈસુનું વાક્ય છે કે તારો સંદેશ એ જ સત્ય છે. પ્રભુનો સંદેશ એ જ સત્ય છે. હવે પ્રભુનો સંદેશ જ્યારે સાંભળીએ તો એમાંથી સત્ય મળે, અને સત્ય જાણીએ ત્યારે એમાંથી મુક્તિ મળે. તો આ શુભ સંદેશ, ઈસુ કહે છે ને કે તારો સંદેશ એ જ સત્ય છે. તો આ સંદેશ, આ શુભ સંદેશ કોને કહેવાય? માથી, માર્ક, લુક, યોહાન, એને આપણે શુભ સંદેશ કહીએ છીએ. સંત પાઉલ રોમ એક સોળમાં શું કહે છે? શુભ સંદેશ એટલે શું? સંત પાઉલ કહે છે મુક્તિ અપાવનારી શક્તિ. હવે પ્રશ્ન એ આવે છે તમને મુક્તિ મળશે કે મુક્તિ મળી ગઈ છે? અમુક વચન અનુસાર જો આપણે આપણા મુખે કબૂલ કરીએ, સુભાષિત અઢાર એકવીસ ત્યાં કહે છે ને, મારવું જીવાડવું જીભના હાથમાં છે, એને જેમ ચલાવશો તેવા ફળ મળશે. તમને મુક્તિ મળી છે કે હજુ મળશે એ તમારી કબૂલાત પર છે. એક વચન છે, the total package, આખું એક પેકેજ, અનંત જીવન, પાપમાંથી મુક્તિ, સાજાપણું, સમૃદ્ધિ, ન્યાયીપણું, છુટકારો, શેતાની બાબતોમાંથી છુટકારો, એ બધું જ મળી ચૂક્યું છે. એફેસસ બે આઠમાં કહે છે, એની કૃપાથી જ, એની એટલે કે પ્રભુની કૃપાથી જ શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થયો છે. એમાં તમારું કર્તૃત્વ નથી, એ ઈશ્વરની બક્ષિસ છે. કેટલું સ્પષ્ટ, પ્રભુની કૃપા છે, આપણું કર્તવ્ય નથી, ઈશ્વરની ભેટ છે. મારું કોઈ જ કર્મ નથી. પૃથ્વી પર હું કાંઈ પણ કરી લઉં, પણ જો મારી શ્રદ્ધા પ્રભુમાં, ઈસુમાં, બલિદાનમાં, ઈસુના લોહીમાં નથી, તો એ મારા કર્મો ઉદ્ધાર માટે કામમાં નહીં આવે. વચન કહે છે કે એની કૃપાથી શ્રદ્ધાને કારણે તમારો ઉદ્ધાર થયો છે. મારો સવાલ હતો કે તમારો ઉદ્ધાર થયો છે કે થશે? વચન કહે છે કે એની કૃપાથી તમારી શ્રદ્ધાના કારણે તમારો ઉદ્ધાર થઈ ગયો છે. થશે એવું નથી, એ તો ઈશ્વર તરફથી મફતમાં મળેલી ભેટ છે. આ મુક્તિ, આ ઉદ્ધાર એ તો પ્રભુના પ્રેમના કારણે, માત્ર પ્રભુમાં શ્રદ્ધા રાખવાથી ફ્રીમાં મળેલી ભેટ છે, જેની કિંમત પ્રભુએ ચૂકવી છે. ભેટની જો આપણે વ્યાખ્યા સમજીએ તો કિંમત સામેવાળી વ્યક્તિ ચૂકવે છે અને આપણને ફ્રીમાં મળે છે. પ્રભુએ કિંમત ચૂકવી, ઈસુએ કિંમત ચૂકવી. હવે એ કૃપાની અંદર આપણી શ્રદ્ધા ભળી એટલે વચન કહે છે તમારો ઉદ્ધાર પાક્કો છે. ત્યાં એફેસસ બે નવ વચન ચોખ્ખું કહે છે, ઉદ્ધાર એ તમારા કર્મોનું ફળ નથી, માટે કોઈએ ગર્વ લેવો નહીં.
કેટલું સ્પષ્ટ કહે છે કે આપણને મુક્તિ આપવા માટે, મુક્તિની ભેટ આપવા માટે સઘળું પ્રભુએ કર્યું છે. પોતાના પુત્રને મોકલ્યો, પુત્રએ બલિદાન આપ્યું, લોહી વહેવડાવ્યું, આ બધું જ પ્રભુએ કર્યું છે. એફેસસ બે નવ ચોખ્ખું કહે છે, ઉદ્ધાર એ તમારા કર્મોનું ફળ નથી. આ વચનમાં આપણને એક બાબત ખબર પડે છે કે ઘણી વખતે પ્રભુને પ્રસન્ન કરવા માટે હું અલગ અલગ પ્રકારના સારા કર્મો કરું. કેમ કે આ કર્મોથી મને મુક્તિ મળે, આ કર્મોથી મારો ઉદ્ધાર થાય. આવકનો દસમો ભાગ, રેગ્યુલર પ્રાર્થના કરવી, અનેક બાબતો આપણે એવી કરીએ કે જેના કારણે આપણે એમ સમજીએ છીએ કે પ્રભુના નિયમથી હું ચાલું છું. અને ત્યાં આપણે જાણે અજાણે એવા વિચારથી પ્રેરીને આ કામ કરીએ છીએ કે આ કર્મો દ્વારા મને મુક્તિ મળશે. તો પછી બાઇબલમાં ઈસુ કહે છે કે વેશ્યાઓ અને ટેક્સ કલેક્ટર એ સ્વર્ગમાં પ્રવેશ મેળવવાની બાબતમાં તમારા કરતા આગળ છે. એ લોકોના કર્મો જો આપણે આપણી રીતે વિચારીએ તો કેવા છે, એની સામે આપણે આપણા કર્મો tick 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 list બનાવીએ કે આનાથી પ્રભુ પ્રસન્ન થશે. પ્રભુ એક જ બાબતથી પ્રસન્ન થાય છે, મુક્તિ મેળવવી હોય તો સ્વકર્મ એ નહીં, પણ પ્રભુએ કરેલા કર્મોની ઉપર આપણી શ્રદ્ધા. વચન કહે છે ને, એની કૃપાથી શ્રદ્ધાના કારણે તમારો ઉદ્ધાર થયો છે. ત્યાં એવું નથી લખ્યું કે તમારા કર્મોને કારણે તમારો ઉદ્ધાર થયો છે. જૂના કરારમાં તો સ્વકર્મે મુક્તિ, નવા કરારમાં ઈસુના પુનરુત્થાન પછી માત્ર પ્રભુમાં શ્રદ્ધા, ઈસુમાં શ્રદ્ધા, એના બલિદાનમાં શ્રદ્ધા. જો આપણે આપણા સ્વકર્મો પર મદાર રાખીએ તો એફેસસ બે આઠ આપણને ઘણું બધું શીખવી જાય છે. અને છેલ્લું વચન એક આપણે લઈએ, રોમ દસ નવ. જો તું તારા હોઠે એમ કબૂલ કરતો હોય કે ઈસુ પ્રભુ છે, અને જો તું તારા અંતરથી એમ માનતો હોય કે ઈશ્વરે તેમને મરેલામાંથી સજીવન કર્યા હતા, તો તારો ઉદ્ધાર પાક્કો છે. વચન ચોખ્ખું કે છે, બાઇબલ અનુસાર એક આધ્યાત્મિક નિયમ છે કે પ્રભુના વચનને જ્યારે તમે તમારા મુખે બોલો છો તો સુભાષિત અઢાર એકવીસ અનુસાર જીવન અને મૃત્યુ એ જીભ ઉપર છે. જ્યારે તમે કબૂલાત કરો છો કે ઈસુ એ જ પ્રભુ છે અને જો તમારા અંતરથી માનો છો અને મુખે કબૂલ કરો છો તો તમે એ આધ્યાત્મિક નિયમનું ત્યાં પાલન કરો છો. પ્રભુ મોટા મોટા કર્મો કરવાનું આપણને ક્યારેય નથી કહેતા. આપણી ક્ષમતા બહારના કામો પ્રભુ આપણને ક્યારેય નથી આપતા. પ્રભુએ આપણને જે એક ક્ષમતા, અમુક ટેલેન્ટ્સ આપી છે, પ્રભુ એના અનુસાર આપણને જીવન જીવવાનું કહે છે. પણ પ્રભુ ઉદ્ધાર માટે આપણા કર્મોની વાત નથી કરતા. ઉદ્ધાર એ તો પ્રભુ તરફથી આપણને એમના પ્રેમના કારણે મળેલી ફ્રી ગિફ્ટ છે. એને આપણે આપણા કર્મો દ્વારા ખરીદવાની નથી. જૂના કરારમાં કર્મો દ્વારા મુક્તિ, નવા કરારમાં ઈસુના પુનરુત્થાનના સમય પછીની વાત કરીએ તો ઈસુના બલિદાનમાં શ્રદ્ધા, ઈસુના લોહીમાં શ્રદ્ધા, ઈસુના શરીર પર પડેલા સોડ અને એ ઘાની અંદર શ્રદ્ધા, ત્યાં જ આપણો ઉદ્ધાર પાકો છે. વચન કહે છે કે જો તું તારા હૃદયથી માને છે, અંતરથી માને છે અને મુખે કબૂલ કરે છે કે ઈસુ એ જ મારા પ્રભુ છે, ઈશ્વરે મૃત્યુમાંથી એમને સજીવન કર્યા હતા, વચન ચોખ્ખું લખાણમાં આપે છે, તો તારો ઉદ્ધાર થશે. કદાચ જો હું મારા કર્મો પર મદાર રાખું છું, આટલા વર્ષો મેં આ કર્મો કર્યા, આ જવાબદારી નિભાઈ, સંસારવાળી વ્યક્તિઓ કદાચ કહેશે કે બાળકો ઉછેર્યા, એમને ભણાયા, એમના લગ્નો કર્યા. વચન તો ચોખ્ખું કહે છે કે આપણને તો મુક્તિ મળી ગઈ છે. એફેસસ બે આઠમાં શું કહે છે? આપણા કર્મોથી નહીં, ઈશ્વરની કૃપાથી અને આપણી શ્રદ્ધા એમાં ભળી જાય એટલે આપણને ઉદ્ધાર મળી ગયો છે. પ્રભુમાં શ્રદ્ધા, પ્રભુના બલિદાનમાં શ્રદ્ધા રાખીએ અને આપણા મુખે કબૂલ કરીએ, અંતરથી માનીએ અને મુખે કબૂલ કરીએ કે ઈસુ પ્રભુ છે, ઈશ્વરે તેમને મરેલામાંથી સજીવન કર્યા હતા. Thank you Jesus, praise you Jesus.